લેટી તાણા ફરવા જ જવું છે. હજે બી પાણ ઉઘરાણી લેતા આવીએ, પૈસા લેવા છે. ફરવા જવું છે, લેડો લેતા આવીએ તાણ. ફરવા જવું છે તો પૈસા પૈસા લેતા આવીએ કરવા. ઓ અજયભાઈ તો આ બેઠા. હા અજયભાઈ.
હા, રામ રામ ભાઈ.
રામ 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 રામ.
રામ રામ ભાઈ. શું કોમ હતું?
કેમ બેઠા હતા? કેમ બેઠા હતા?
એ તો એમને બે હતો ખાઈ ભાઈ.
ફરવા જવું છે તાણે પૈસા આલો થોડા.
અલ્યા ભાઈ, હાલ તો પૈસા નહીં.
પણ ફરવા જવું તો કોઈ કરીને કર્યા લો પૈસા.
હા, કરી હાલ ને ભાઈ. હા, મારા ઘેર પૈસા નહીં કેટલો.
હા, મારા નહીં એટલે જ તમારે પાન માગીએ છે.
હા, બે ત્રણ દાડા કરી હાલ છે.
હા, તમે બે ત્રણ દાડો કરી આલીએ. એટલે ફરવા જવું છે તો બસ રાગા એક નહીં આવે. કોઈ કરીને આપણે પૈસા તો લેવા જ પડે.
હારું, પૈસા નહીં. પેલા પૈસા પૈસા લેવા આયા. શું કરવાનું? ડખા તો ઘણા શું શું કરવાનું? ઓ, મને પેલા યુવરાજભાઈ કીધું તો ખરું.
અરે યુવરાજ બી નહીં.
પેલા પેલા યુવરાજભાઈ કીધું તો ખરું કે પૈસા ઉઘરાણી આલું છે પેલા ભાઈ. ઈવન પાંચ લઈને આ પેલા મહેન્દ્રભાઈ ના દઉં, પછી રાવ પેલા મહેન્દ્રભાઈ યુવરાજભાઈ કીધું છે ઈવન આલ દે.
બસ બસ.
દવા જવતા ભાઈ નું નામ શું હવે ખબર નથી. જવું તો ખરું. હા ભાઈ બન, રામ રામ ભાઈ.
રામ રામ.
તો પૈસા ઉઘરાણ લેવા દઉં, પૈસા આલો.
અમર કરે જ પૈસા દીધ, અમે પૈસા લેવા જઈએ છે.
તાર પેલા યુવરાજભાઈ કે ના અમે દબ્બન પૈસા, તમે તો સ્કોર્પિયો ફરો છો કે ને.
હવે સ્કોર્પિયો ફરી અમે જે પૈસા હોગવાય અમે અમારું કામ છે.
મન કરી આલ્યો થોડા પગ ભાઈ બંજી બહાર લઈને તમે
હમ કરી આલું ખરા બે જણ તમે.
કરી આલજો. પણ મારે છે ને એક ભાઈ છે, એ મને આલવા જ મારે.
હા હા.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.